નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ માળિયાહાટીના ચોરવાડ ગામના વતની અને સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાને હાઈકોર્ટમાંથી રાહત મળી. નગરપાલિકા ચૂંટણી લડવાની રાહત મળતા તેમના સમર્થકો દ્વારા ચોરવાડ ખાતે વિમલ ચુડાસમાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે સને બે હજાર અગિયારમાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા ઉપર ફરિયાદ દાખલ થઈ હતી અને માળિયાહાટીના કોર્ટ દ્વારા વિમલ ચુડાસમાને છ માસની સજા કરવામાં આવી હતી. આ સજા થઈ હોવાથી વિમલ ચુડાસમા ચૂંટણી ના લડી શકે, પરંતુ આ કેસને કોર્ટમાં રાહત આપી નગરપાલિકા ચૂંટણી લડવાની મંજૂરી મળતા તેમના સમર્થકો સમર્થકો દ્વારા ચોરવાડ ખાતે ફટાકડા ફોડી ઢોલના તાલે વિમલ ચુડાસમાનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમ જેમ નગરપાલિકાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ રાજકીય માહોલ ગરમાતો જાય છે અને વિમલ ચુડાસમાને નગરપાલિકા ચૂંટણી લડવાની મંજૂરી મળતા ફરી રાજકીય માહોલ ગરમા ગરમાયો છે. ત્યારે મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઢોલ નગારા સાથે નાની બાલિકાઓ સામિયા લઈ અને તેમના સ્વાગત કરવા માટે પહોંચી હતી અને સમગ્ર જે શહેરની અંદર તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભવ્ય આતશબાજીથી તેમને આવકારવામાં આવ્યા હતા અને તેમના દ્વારા એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. લોકો મોટી સંખ્યામાં તેમના સમર્થનમાં તેમની મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા તેમના દ્વારા અભિપ્રાય પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારી ઉપર બે હજાર અગિયારમાં જે હોલિડે કેમ્પ ફરિયાદ ખોટી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલી, એ સમયે મને ભાજપમાં લેવા માટે થઈને આ ફરિયાદ કરવામાં આવેલી હતી અને મેં ભાજપમાં જવાની મનાઈ કરેલી અને ખોટી રીતે સરકાર એમની હોવાના કારણે ભારતીય જનતા પાર્ટીના લોકો આગેવાનો દ્વારા અને પક્ષના હોદ્દેદારો દ્વારા એ મારી ઉપર ખોટી રીતે ચોરવાડ શહેરમાં ફરિયાદ કરવામાં આવેલી હતી અને એ ફરિયાદના આધાર તંત્રમાં સાચાની જીત થશે અને ન્યાયતંત્ર ઉપર મેં ભરોસો રાખેલો અને ન્યાયતંત્ર ઉપર હંમેશા મારો ભરોસો છે. એટલે આ આ આ જ્યારે ગામ ચોરવાડ શહેરના લોકોને ખ્યાલ પડી, કારણ કે ઈચ્છતા હતા એ ખૂબ આવતા કે તમારે તો ચૂંટણી લડવી પડશે અને લોકોની ઈચ્છા હતી, ચોરવાડ શહેરના લોકોની ઈચ્છા હતી અને એ માટે કોંગ્રેસ સમિતિ અને ચોરવાડ શહેરના તમામ આગેવાનો દ્વારા મારું સ્વાગત કરવામાં આવ્યું. ઢોલ શરણાઈ આતિશબાજીથી સ્વાગત કરી અને આતિશબાજીથી આ જીતને ઉજવવામાં આવી.